રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી ઉપરની તરફમાં ત્રણ ડોટ ઉપર આપણે એક વખત ક્લિક કરી અને ડેસ્કટોપ સાઇટ ઓન કરી લઈએ. એટલે હવે તમારે તમારો યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં રિલેટેડ વિડીયોમાં પીએફના બધા રૂપિયા ઉપાડવા માટે શું કરવું એની ઉપર તમે જેવું ક્લિક કરી લેશો એટલે તમને સંપૂર્ણ વીડિયો જોવા મળી જશે. અને પીએફની આવી માહિતી માટે સબસ્ક્રાઈબ કરી દેજો.